નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, આજે આપણે વાત કરીશું કે આપણે જ્યાં જ્યાં નજર કરીએ ત્યાં અનેક સંપ્રદાય વધતા જ જાય છે, વધતા જ જાય છે, અનેક વાડાઓ વધતા જ જાય છે. તો ધર્મ એક જ છે, ધર્મ અનેક નથી. તો પછી આ ધર્મના વાડાઓ કેવી રીતે બન્યા? તો ધર્મ એટલે સનાતન. પછી ભલે તમે હિન્દુ હોય કે તમે મુસ્લિમ હોય કે પછી ઈસાઈ હોય કે શીખ હોય કે તમે જૈન હોય કે તમે કોઈ પણ રાજ્યના હોય કે કોઈ પણ દેશના હોય, દરેકનો જન્મ પાંચ તત્વથી જ થાય છે અને દરેકનું જીવન પણ પાંચ તત્વથી જ ચાલે છે. બીજું, દરેકના શરીરમાં લોહીનો કલર લાલ જ હોય છે. દરેકના શરીરની જ્ઞાનેન્દ્રિયો અને કર્મેન્દ્રિયો પણ એક જ હોય છે. દરેકના અંદર મુખ્યત્વે દસ નાડીઓ કામ કરી રહી હોય છે. દરેકની શ્વાસોશ્વાસની ક્રિયા પણ એક જ હોય છે અને દરેકના શરીરમાં આત્માનો અંશ પણ એક જ પ્રકારનો હોય છે અને દરેકના અંદર મસ્તકના ભાગમાં અનહદ નાદ પણ ચાલી રહ્યો છે અને આ જ સનાતન છે. કેમ કે સનાતનમાં કોઈ ભેદભાવ નથી. જેમ સૂર્યનો પ્રકાશ કાદવ કીચડમાં, ગુલાબના ફૂલમાં, ગંદકીમાં, અમીરના બંગલા ઉપર કે ગરીબના ઝૂંપડા ઉપર એક સરખો જ પડે છે. પ્રકાશ કોઈનાથી ભેદભાવ રાખતો નથી, તો પછી ધર્મ તો ક્યાંથી ભેદભાવ રાખે? તેમ છતાં આજે ધર્મના ટુકડે ટુકડા કેમ થઈ ગયા? ધર્મના વાડા કેમ થઈ ગયા? એક ધર્મ બીજા ધર્મનો દુશ્મન કેમ થઈ ગયો? એક સંપ્રદાય બીજા સંપ્રદાયનો વિરોધી કેમ થઈ ગયો? આનું કારણ શું? તો એક વખતે એવું બન્યું કે પાંચ આંધળા માણસો હાથી પાસે પહોંચી ગયા અને પાંચ માણસોએ હાથીને જોવાનો પ્રયત્ન કર્યો તો એક આંધળાના હાથમાં હાથીના પગ આવ્યા, બીજા આંધળાના હાથમાં હાથીનું પૂંછડું આવ્યું, ત્રીજાના હાથમાં હાથીનું પેટ આવ્યું, ચોથાના હાથમાં હાથીની સૂંઢ આવી અને પાંચમાના હાથમાં હાથીના કાન આવ્યા. તો આ લોકો તો આંધળા હતા જ, તેથી પૂરેપૂરો હાથી જોઈ ન શક્યા. પરંતુ જેના હાથમાં હાથીનું પેટ આવ્યું તેને હાથીનું વર્ણન કરતાં કહ્યું કે હાથી દિવાલ જેવો છે. તો બીજો કહે, ના રે ના, હાથી તો થાંભલા જેવો છે, કેમ કે તેના હાથમાં હાથીના પગ આવ્યા હતા. ત્રીજો કહે, કાનવાળો કહે, અરે ના રે ના, હાથી તો સુપડા જેવો છે. ચોથો સૂંઢવાળો કહે, અરે ના ભાઈ ના, હાથી તો પાઇપ જેવો છે. પાંચમો પૂંછડીવાળો કહે, અરે ના ભાઈ ના, હાથી તો દોરડા જેવો છે. અને એમ કહીને એ પાંચેય આંધળા એકબીજા સાથે ઝઘડવા લાગ્યા. અને આજ પણ આ પ્રશ્ન આવીને ઊભો રહ્યો છે, કેમ કે આ પાંચ આંધળાનું સમાધાન કોણ કરે અને કોણ તેમની અંધદ્રષ્ટિને ખોલી જાગૃત કરી આખા હાથીના દર્શન કરાવે? કેમ કે તેમની વાત પણ સાચી છે. તેમના હાથમાં હાથીનો જે અવયવ આવ્યો તેનું તેમણે વર્ણન કર્યું છે, પરંતુ બધાએ ભેગા મળીને જો અવયવોને જોડ્યા હોત તો તેમને ખબર પડે કે ખરેખર હાથી કેવો હશે અને એટલું જ્ઞાન પણ મળે કે આપણા હાથમાં જે આવ્યો છે તે બધા જ હાથીના અવયવો હતા. તો તે લોકો પણ સ્વીકાર કરત કે અમે આખી આખો હાથી જોયો નથી, પરંતુ તે પાંચ લોકોએ હાથીના ભાગલા પાડી દીધા.
તેવી જ રીતે આજે જે લોકો સનાતનને સમજી શક્યા નથી તેમને આ જગતમાં ધર્મનો અંધકાર ફેલાવી દીધો છે અને ધર્મનું વિભાજન કરીને ધર્મના વાડા બનાવી દીધા છે અને એ જ ધર્મના વિભાજન કરીને લોકો જગતના કલ્યાણ માટે નહીં, લોક કલ્યાણ માટે નહીં, પણ સ્વકલ્યાણ માટે આજે એ વાડાઓનો એક ધંધો કરી દીધો છે. આપણે જોઈએ છીએ કે સનાતનનો કોઈ વાડો હોય જ નહીં. જેમ સિંહનો કોઈ વાડો હોય જ નહીં, પૂરું જંગલ સિંહનું જ હોય, કારણ કે જંગલનો રાજા સિંહ છે, તે કોઈ વાડામાં રહી શકતો નથી. તેવી જ રીતે અનંત બ્રહ્માંડનો રાજા પરમાત્મા છે, તે કોઈ વાડામાં કેવી રીતે બંધનમાં રહી શકે? અને જ્યાં વાડા છે, જ્યાં સીમા છે, જ્યાં હદ છે, ત્યાં તો બંધન છે, તો પરમાત્મા બેહદ છે. તો આજે જે વાડાઓ છે અને એ વાડાઓમાં જે ટોળે ટોળો આપણને જોવા મળે છે તે શું ખરેખર સનાતન ધર્મ છે કે પછી ધર્મના નામે એક નાટક છે? હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.